જી બેન, શું કહેશો?
આપણે અત્યારે જે વૃદ્ધાશ્રમ વધ્યા છે તો ન વધવા જોઈએ. આજે અત્યારેની જે એજ્યુકેટેડ લોકો થઈ ગયા છે, તો એનો મતલબ એમ નથી કે મા બાપને આપણે વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ. આજે ઘણીવાર એવું બનતું હોય છે કે ભાઈ એવું નથી, માવતર છે તો માવતરથી પણ થોડુંક ઝાઝું ઠીક છે ચાલ્યે રાખતું હોય છે. અમુક અમુક મેં તો જોયા છે કે ભાઈ એવી એક પરિસ્થિતિ આવી જતી હોય છે કે ભાઈ એક એનું આપણે મગજ પણ ખોઈ બેસતા હોય છે, પાગલ પણ થઈ જતા હોય છે. તો એવા પણ મા બાપને વૃદ્ધાશ્રમમાં નથી મૂકવા જતા. તો જે વૃદ્ધાશ્રમ વધ્યા છે એ ઓછા થવા જોઈએ અને હોવા જ ન જોઈએ.
ખાસ તો અત્યારે એક વિવાદ ચાલી રહ્યો છે, શું કહેશો? રવિન્દ્ર જાડેજાના જે પિતા છે તેમને આક્ષેપ કર્યો છે, એ આક્ષેપને લઈને શું કહેશો એક આગેવાન તરીકે?
હવે એ તો એક આપણે કહીએ ને કે ભાઈ એક રવિન્દ્ર જાડેજા ભાઈ જે છે એ અમારા સમાજનું ગૌરવ છે અને આજે જે એનો વિવાદ ચાલી રહ્યો છે એ એક જોતા એવું લાગે કે ભાઈ આજે રવિન્દ્ર જાડેજા એક આટલા મોટા સ્ટેજ ઉપર છે, તો આ એક અમારા એક સમાજ માટે પણ અમને થોડોક આંચકો આવી ગયો છે કે આ ઘરની પરિસ્થિતિ આ ન હોવી જોઈએ. અને પ્લસ કે રીવા જે છે તો રીવાએ પણ આપણે જોઈએ ને તો એક સેલિબ્રિટી તરીકે કે એક મોટી સીટ ઉપર અત્યારે બેઠા છે, તો એક જાહેર જીવનમાં પણ જો આપણે કહીએ ને તો પહેલાં હું તો મારેથી જ વાત કરીશ કે મારી ઘરે પણ જો આવો કંઈ બનાવ બનતો હોય અને હું આગેવાની લઈને બેઠી હોય તો આ તો મને પણ શોભા નથી દેતું. તો જે પણ હોય એમ એ આ ન થવું જોઈએ.
આક્ષેપ જે છે, આક્ષેપમાં તમે શું?
આક્ષેપમાં તો એવું છે કે હવે એ તો ભાઈ એમનો ફેમિલી મેટર છે, પણ જે એમના પપ્પા ખુદ બોલે છે એટલે એક આપણે વિચારવા જેવું છે કે એક બાપની વેદના અને થોડુંક એક ઓલું લાગે કે ભાઈ આ ન જ થવું જોઈએ, બહુ ખોટું થયું છે.
આપને જો પરમિશન આગેવાન તરીકે મધ્યસ્થી કરવાની વાત ક્યાંક સામે આવી રહી છે, તો શું કહેશો, મધ્યસ્થી કઈ રીતે?
મધ્યસ્થી તો બસ એક હું જો કહું તો એક રીવાને એક માતા પિતા પોતાના કે સાસુ સસરા જે પણ આપણે સાસુ સસરાને માતા પિતા તરીકે જ અપનાવવા જોઈએ અને હશે જે પણ હોય તો રીવાએ એમના સસરાની માફી માગી અને ઘરે લઈ આવવા જોઈએ.